દોસ્તો, અમદાવાદના Narendra Modi stadium માં ગત તારીખ 7 ડિસેમ્બર 2024ના દિવસે baps swaminarayan Sanstha દ્વારા વધુ એક ઇતિહાસ રચવામાં આવ્યો હતો. ન ભૂતો ન ભવિષ્યતિ કહેવાય એવો કાર્યકર સુવર્ણ મહોત્સવ આયોજિત કરીને ઇતિહાસ રચ્યો હતો. આ કાર્યક્રમ 5 વાગ્યાથી શરૂ થઈ 9:15 વાગ્યા સુધી ચાલુ રહ્યો હતો અને 4.25 કલાક જેટલો ચાલ્યો હતો. આ ઐતિહાસિક કાર્યક્રમમાં વડોદરાના 10,000, સુરતના 4,000, તો અમદાવાદ ગાંધીનગરના 30,000, રાજકોટના 2,600 અને અન્ય રાજ્યો સહિત વિદેશથી 1 લાખ કાર્યકરો સામેલ થયા હતા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામીના જીવન ચરિત્રની 10મી આવૃત્તિનું મહંત સ્વામીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. ત્યારે દોસ્તો, વિશ્વના સૌથી મોટા Narendra Modi stadium ખાતે બીએપીએસ સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો. ત્યારે આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે વાત કરવાના છીએ. માટે આ દ્રશ્ય જોવા માટે, આ લાઈવ વિડીયો એટલે કે લાઇટ સાઉન્ડ શો જોવા માટે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ લખવાનું ચૂકતા નહીં. વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમમાં જ્યારે આ બીએપીએસ સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો, ત્યારે સ્ટેડિયમમાં સંગીત અને નૃત્યના વિવિધ કાર્યક્રમથી સુવર્ણ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Narendra Modi stadium માં રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. રંગબેરંગી આકર્ષક લાઇટિંગની સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યકરોએ હાથમાં રિસ્ટ બેન્ડ પહેર્યા હતા. ત્રણ થીમ બીજ, વૃક્ષ અને ફળ એ આ ત્રણ થીમ ઉપર કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. અમદાવાદમાં આયોજિત બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવને વર્ચ્યુઅલ રીતે સંબોધતા ભારતના યશસ્વી વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, સંતગણ અને અન્ય મહાનુભાવ અને વિશાળ સ્ટેડિયમમાં પધારેલા દેવીઓ અને સજ્જનો, કાર્યકર સુવર્ણ મહોત્સવના અવસરે ભગવાન સ્વામિનારાયણના ચરણમાં પ્રણામ કરું છું. આજે પ્રમુખ સ્વામી મહારાજની 103મી જન્મ જયંતિ છે. હું એમને નમન કરું છું. દોસ્તો, આ શબ્દો અમારા નથી, પરંતુ આ શબ્દો છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે કાર્યકર સુવર્ણ મહોત્સવ 50 વર્ષની સેવાની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. વિશ્વના ઇતિહાસમાં આવો કાર્યક્રમ ન ભૂતો ન ભવિષ્ય એવો કહી શકાય. 50 વર્ષ પહેલા સ્વયંસેવકોની નોંધણી કરીને તેમને સેવા કાર્ય સાથે જોડવાનું શરૂ કર્યું. એ સમયે કાર્યકર્તાઓની નોંધણી વિશે કોઈએ વિચાર્યું પણ નહોતું. આજે એ જોઈને ખૂબ જ આનંદ થાય છે કે લાખો બીએપીએસ કાર્યકર્તાઓ સંપૂર્ણ નિષ્ઠા અને સમર્પણ સાથે સેવા કાર્યમાં રોકાયેલા છે, જે કોઈ પણ સંસ્થા માટે એક બહુ મોટી સિદ્ધિ છે. પીએમ મોદીએ કહ્યું કે આજકાલ આખી દુનિયામાં એક પેડમાં કે નામ અભિયાનની ચર્ચા થઈ રહી છે, ત્યારે આ દિશામાં તમારા પ્રયાસો પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. યુવા વિચારોને નવી તકો પૂરી પાડવા માટે જાન્યુઆરીમાં વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગનું પણ આયોજન કરવામાં આવશે.
આ મહોત્સવમાં હાજર રહેલા ગૃહમંત્રી અમિત શાહે કહ્યું હતું કે આજે જે પ્રસંગ જોયો, જે ભાગ્યે જ વિશ્વમાં ક્યાંય મેં જોયો હશે. હું વિશ્વાસ સાથે કહું છું કે દુનિયામાં 1 લાખથી વધુ લોકોનું સંગઠન ક્યાંય જોવા નહીં મળે. આ માત્ર બીએપીએસ દ્વારા જ શક્ય બની શકે. શાસ્ત્રીજી મહારાજથી શરૂ કરીને મહંત સ્વામી સુધીની એ ગુરુ પરંપરાને મનથી પ્રણામ કરું છું. દોસ્તો, આ ઐતિહાસિક કાર્યક્રમ ખૂબ ભવ્ય અને દિવ્ય હતો. આ ઐતિહાસિક કાર્યક્રમમાં અમદાવાદ, ગાંધીનગરના 30,000, વડોદરાના 10,000 અને સુરતના 4,000 જેટલા, આ ઉપરાંત રાજકોટના 2,600 અને અન્ય દેશ વિદેશના 1 લાખ કાર્યકરો અમદાવાદ પહોંચતાની સાથે જ ત્યાં અલગ માહોલ સર્જાયો હતો. ત્યારે દોસ્તો, ભવ્ય લાઇટિંગ શો એ સમગ્ર કાર્યક્રમને ખૂબ દીપાયમાન કરે છે. આ લાઇટિંગ શો જોવા એ દરેક વ્યક્તિના નસીબમાં નથી હોતો. ત્યારે દરેક કાર્યકર્તાઓને અભિવાદિત કરવાનો આ કાર્યક્રમ એ ખૂબ વિશાળ ઉપસ્થિતિમાં પૂર્ણ થયો હતો. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. આ લાઇટ શો તમે જોયો હશે. દુનિયામાં ક્યાંય ન જોવા મળે એવો લાઇટ શો આ માત્ર બીએપીએસ સંસ્થા દ્વારા શક્ય બને. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ સંસ્થા એટલે કે બીએપીએસ સંસ્થા દ્વારા જે કંઈ પણ કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે, આ કાર્યક્રમોમાં એક અદ્ભુત રીતે આયોજિત કરવામાં આવે છે. મેનેજમેન્ટ તરીકેમાં એમાં મેનેજમેન્ટ ખૂબ મહત્વનું હોય છે. આ તમામ કાર્યક્રમોમાં બીએપીએસ કાર્યકર્તાઓ દ્વારા ખૂબ સારું કાર્ય કરવામાં આવે છે અને એના સેવા કાર્યની નોંધ લેવા માટે જ આ બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ભવ્ય અને દિવ્ય કાર્યક્રમમાં અનેક લોકોની ઉપસ્થિતિ રહી હતી. અને સાથે જ આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ કાર્યકર મહોત્સવને વર્ચ્યુઅલી સંબોધ્યો હતો. ત્યારે દોસ્તો, જો તમે સાચા દિલથી એક ધાર્મિક હો તો કોમેન્ટ બોક્સના માધ્યમથી આપના વિચારોને અવશ્ય શેર કરજો. કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ લખવાનું ચૂકતા નહીં તથા આવા જ બીજા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય સ્વામિનારાયણ.